ડભોઈ નગરના પંકજભાઈ શેઠના નિમંત્રણને માન આપી પ્રગટ ગુરુ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી હરિધામ સોખડા વર્તમાન ગાદીપતિના સાનિધ્યમાં ઝારોલાની વાડી ખાતે સત્સંગ સભા યોજાઈ. આ પ્રસંગે કૃષ્ણજી પ્રદેશના હરિભક્ત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડભોઇ ઝારોલાની વાડી ખાતે કૃષ્ણજી પ્રદેશના ડભોઈના હરિભક્તોના ઉપસ્થિતિમાં આત્મીય સ્નેહમિલન અને સત્સંગ સભા યોજાઈ. ડભોઈ નગરના આગેવાન અને પિતા ઇન્દુભાઈ શેઠના આશીર્વાદથી ધાર્મિક કાર્યોમાં અગ્રેસર સાથે પ્રબળ દાતા એવા પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના નિમંત્રણને માન આપી પ્રગટ ગુરુ હરિ બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીજીના દિવ્ય અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં આ સત્સંગ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં હરિધામ સોખડા મંદિરના સાધુ સંતો, જેમાં ત્યાગ વલ્લભ સ્વામી, સંત સ્વામી, ધર્મકિશોર સ્વામી, બોસ્વામી, પાણેશ સ્વામી, શ્રીજી વલ્લભ સ્વામી સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈ શેઠ પરિવાર સહિત વણિક સમાજના આગેવાન એચવી શાહ, વિશાલ શાહ, સુનિલભાઈ ચોકસી, ગોપાલભાઈ ખોડિયાવાલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. સત્સંગ સભામાં પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના આશીર્વચન શ્રાવણ કરી ધન્યતા અનુભવી હતી. પંકજભાઈ શેઠ દ્વારા દિવ્ય સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સત્સંગ સભા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે ઘણો આનંદનો દિવસ હતો કે યોગી દીવાન સોસાયટીના ગાદીપતિ પૂજ્ય શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામી આજે ડભોઈ ગામની અંદર એમનો ભવ્ય કાર્યક્રમ થયો, તે બદલ શેઠ ફેમિલી તથા ડભોઈના નગરજનો બધા જ એમનો આવકાર કર્યો. આજુબાજુના ગામડાના બધા જ સ્વયંસેવકો અને સેવકો બધાએ લાભ લીધો. ઝારોલાની વાડીની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આખી વાડી ભરચક ફૂલ હતી. એમણે પોતાના આશીર્વચન આપ્યા અને નવા જનરેશનને કુટેવોથી મુક્ત કરવા અને ડભોઈ ગામની અંદર આવી એક ધાર્મિક સંસ્થા અમે કોઈ પણ હિસાબે જેમ બને તેમ જલ્દી આ નવા જનરેશન માટે અમે ખોલીશું, એ જાણી અને ઘણો આનંદ થયો. અમે બધા ધન્ય થયા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
27 ફેબ્રુઆરી 2024નો મંગલકારી શુભ દિવસ અને શુભ દિવસે દર્ભાવતી નગરના આંગણે આત્મીય સજ્જન શ્રી પંકજભાઈ શેઠ અને શેઠ પરિવારના ભક્તિભાવભર્યા નિમંત્રણને માન આપી અને તીર્થક્ષેત્ર હરિધામ સોખડાથી ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક વારસ એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, શ્રી ઠાકોરજી તથા સંત મંડળ સહિત આજે દર્ભાવતી નગરને આંગણે પધાર્યા અને શેઠ પરિવારના આયોજન મુજબ હજારો ભક્તોને સત્સંગ વિના થવાનો અદ્ભુત લાભ પ્રાપ્ત થયો. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે સત્સંગ અને ભક્તિ વિના તો ગમે તેવો વિદ્વાન હોય તો પણ અધોગતિને પામે. અધોગતિ એટલે એના જીવનમાં બધું જ હોય, પરંતુ સાચા શાંતિ, સુખ કે આનંદની પ્રાપ્તિ ન થાય. એટલે આજના આ સત્સંગ ભાગીરથીમાં સ્નાન કરવાનો જેને પણ લાભ મળ્યો, એ સિવાયના જે પણ મુમુક્ષુજનો છે એ બધાને આપની ચેનલના માધ્યમથી અદ્ભુત આ સત્સંગનો પ્રસાદ પ્રાપ્ત થાય એ હેતુથી એક વાત કરવાનું મન થાય છે કે પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે ભગવાન શ્રી સ્વામિનારાયણે આપેલા એ વરદાનોને એમના જીવનમાં કેવી રીતે સાકાર સ્વરૂપ દર્શન કરાવ્યું છે, એની અદ્ભુત પ્રસંગો સહિતની વાત કરી કે જે વાતો એકદમ ઓથેન્ટિક છે.